અંકલેશ્વર અંસાર માર્કેટમાંથી ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનો પર્દાફાશ કરી એક વેપારીને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. ગેસની બોટલ તથા ટ્રાન્સફર કરવાના સાધનો મળી કુલ અઠ્ઠાવનસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાનાઓએ આગામી તહેવારોમાં હંગામી દુકાનધારક વેપારીઓને ગેસની જરૂરિયાતને ધ્યાને લઈ ગેસની બોટલની ટ્રાન્સફર કરતા ઇસમો સામે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ થવાની સંભાવનાઓને લક્ષ્યમાં રાખી ગેસ રિફિલિંગ જેવી પ્રવૃત્તિઓ પર સતત વોચ રાખી મળી આવે કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જરૂરી માર્ગદર્શન આપી ગેસ રિફિલિંગના કેસો શોધી કાઢવા સૂચના કરતા એલસીબીની અલગ અલગ ટીમ દ્વારા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જે દરમિયાન ગઈકાલે રાત્રિના સમયે પોલીસ ઇન્સ્પેક્ટર ડી એ ટુઅર, એલસીબી ભરૂચની ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હકીકત મળેલ કે અંસાર માર્કેટમાં બાદશાહ ચાની કેટલીની ગલીમાં આવેલ પ્રોવિઝન સ્ટોરમાં અબ્દુલ સલામ નામનો વ્યક્તિ ગેરકાયદેસર રીતે એક બોટલમાંથી અન્ય બોટલમાં ગેસ રિફિલિંગ કરે છે. જેથી એલસીબીની ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ રેડ કરતા એક ઇસમ પંદર કિલોની ગેસની બોટલમાંથી પાંચ કિલોની ગેસની બોટલમાં બિનઅધિકૃત રીતે ગેસ રિફિલિંગ કરતો મળી આવ્યો હતો. તેના કબજામાંથી નાની મોટી કુલ ગેસની બોટલ નંગ પાંચ તથા ગેસ ટ્રાન્સફર કરવાના સાધનો સહિત કુલ અઠ્ઠાવનસો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડી અબ્દુલ સલામ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો.